નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે મિત્રો. વાત કરવામાં આવે તો ગઈકાલે જે આપણને જે ઘણી બધી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, એની અંદર જો પરિણામ જે ગઈકાલે આવ્યું હતું, ત્યારે કવાંટ તાલુકાના ડુંગર ગ્રામ પંચાયતના એક નવા સરપંચ તરીકે સોશિયલ મીડિયાના એક જાણીતા એવા ઘનુભાઈ રાઠવા, જે કહેવાય છે કે ઘણા વર્ષોથી જે નવા સરપંચ ચૂંટાઈને આવ્યા છે. ઘનુભાઈ રાઠવા એક યુટ્યુબર છે, બ્લોગર છે અને લોકો માટે ખૂબ એવું સારું કામ કરે છે અને એમને એક પોતાની એક હોટલ પણ છે, જોહાર હોટલ, લોકોની વચ્ચે રહે છે. એના કારણે જે નવા સરપંચ જે છે આપણું ચૂંટાતા દેખાઈ આવ્યા છે કે જ્યાં ઘણા વર્ષોથી, એટલે કે કવાંટ તાલુકાના ડુંગર ગામ પંચાયતની અંદર ઘણા વર્ષોથી એક કહેવાય છે કે એક નવા સરપંચ જે ચૂંટાયા છે તો ખૂબ સારું કહેવાય. યુવા, શિક્ષિત યુવા ઘનુભાઈ રાઠવા જે નવા સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છે. જ્યારે વાત કરવામાં આવે છે, ઘણા વર્ષોથી કવાંટ તાલુકાના ડુંગર ગામ, એટલે કે ડુંગર ગામ પંચાયતની અંદર જે ચૂંટાઈ આવ્યા છે, છેલ્લા 15 વર્ષથી જે નવા સરપંચ બનતા નહોતા, પરંતુ આ વખતે જે ઘનુભાઈ રાઠવાએ પોતાનું જે લોકજહાના છે, પોતાની જે એક ઓળખ આપી છે, જે ઘનુભાઈ રાઠવા નવા સરપંચ તરીકે અત્યારે જે કવાંટ તાલુકાના ડુંગર ગામે ચૂંટાઈને આવ્યા છે, તો સારી બાબત કહેવાય મિત્રો. ખરેખર મિત્રો, અત્યારે માનવામાં આવે તો ઘણી જગ્યા પર એક યુવા સરપંચ, એટલે કે યુવાઓ ચૂંટાઈ રહ્યા છે, નવા સરપંચ બની રહ્યા છે, તો ખરેખર મિત્રો બનવું જ જોઈએ. સરપંચ કેવો હોવું જોઈએ મિત્રો? લોકો સાથે બેસતા હોવું જોઈએ, લોકો સાથે વાત કરતા સરપંચ હોવું જોઈએ. અમુક સરપંચો ગામ માટે સારું કામ કરતા હોવું જોઈએ કે અડધી રાતે સરપંચને ફોન કરે તો આવી જવું જોઈએ. ખરેખર આવા સરપંચને આપણે ચૂંટવાડવું પડે મિત્રો. આપણે કોઈ સરપંચને વિરોધ કરતા નથી. આપણું કામ છે લોકો સુધી માહિતી પહોંચાડવાની, તમારા સુધી માહિતી પહોંચાડવાની. જેમ કહેવાય છે કે ડુંગર ગામ, એટલે કે કવાંટ તાલુકાના ડુંગર ગામ ગ્રામ પંચાયતની અંદર જે નવા સરપંચ તરીકે ઘનુભાઈ રાઠવા ચૂંટાઈને આવ્યા છે, જ્યાં ખૂબ ખૂબ આભાર ભાઈ. આજની વિડીયોની અંદર બસ આટલું. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.